જય હિન્દ મિત્રો, કોંગ્રેસે કરી કમાલ બીજા કરે ધમાલ ભાગ એકમાં હું જીગર વાઘેલા અને મારા સાથી Alpesh Purohit આપ સૌનું જય હિન્દ સાથે સ્વાગત કરીએ છીએ. મિત્રો, પાછળ તમે જોઈ શકો છો સરદાર પટેલ યુનિવર્સિટી. 15મી ઓગસ્ટ 1947ના રોજ આપણો દેશ આઝાદ થયો. અંગ્રેજો આ દેશને છોડીને ગયા. અંગ્રેજો જ્યારે આ દેશને છોડીને ગયા ત્યારે આ દેશને એ લોકોએ 200 વર્ષ સુધી સતત લૂંટ્યો અને જ્યારે અહીંથી ગયા ત્યારે આ દેશમાં ભૂખમરો, ગરીબી, ઊંચ નીચના ભેદભાવ, ધાર્મિક અને જાતીય ખેંચતાણ આવા કંઈક કેટલા દૂષણો અને બીમારીઓ મૂકીને ગયા. આ બીમારીઓથી લડવા માટે, આ બીમારીઓથી બહાર ઉભરી આવવા માટે પણ એ સમયની સરકાર અને આ દેશ પાસે પૂરતું ધન નહોતું.
આવી વિકટ પરિસ્થિતિમાં પણ તમે જોઈ શકો છો કે 1955માં આ યુનિવર્સિટીનું નિર્માણ થયું માત્ર 8 વર્ષમાં. આવી વિકટ પરિસ્થિતિમાં નિર્માણ થવું એ નાની બાબત નથી કે જે સમયે આવી કોઈ જ વ્યવસ્થા ના હોવા છતાં પણ એ સરકારોએ કઈ પરિસ્થિતિમાં ગ્રાન્ટીનેટ યુનિવર્સિટી, સરકારી યુનિવર્સિટીની માત્ર 8 વર્ષમાં સ્થાપના કરી. સાથે સાથે જુઓ કે દેશ આઝાદ થયો એના પછી 8 જ વર્ષમાં થયું હશે, એટલે આઝાદી પછી માત્ર 2 કે 3 વર્ષના આયોજનમાં જ આટલી સરસ મોટી ગ્રાન્ટીનેટ યુનિવર્સિટી, જેમાં નહીં નહીં તો હજારો લોકોને રોજગાર, હજારો ગરીબ મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને અભ્યાસ માટેની સરકારે કરી વ્યવસ્થા. વિચારવા જેવી બાબત છે કે કઈ રીતે 8 વર્ષમાં કરી હશે આટલું સરસ આયોજન.
આ માત્ર સરદાર પટેલ યુનિવર્સિટી માટે લાગુ નથી પડતું, પરંતુ તે સમયે આખા ગુજરાતમાં જેટલી પણ યુનિવર્સિટીઓ નિર્માણ પામી એ આઝાદીના લગભગ દસેક વર્ષના સમયગાળામાં જ નિર્માણ પામી. હવે તમે વિચારો કે એ વખતની કોંગ્રેસની સરકાર અને કોંગ્રેસના નેતાઓની આ દૂરંદેશી હતી, દીર્ઘદ્રષ્ટિ હતી. એમને ખબર હતી કે જો આ દેશને ગરીબી, ભૂખમરા, બીમારી, ધાર્મિક કે જાતીય ખેંચતાણમાંથી બહાર કાઢવો હશે તો આ દેશની યુવા પેઢીને અને આવનારી ઘણી પેઢીઓને ઉચ્ચ ગુણવત્તાવાળું શિક્ષણ આપવું પડશે, તો જ આ દેશ વિકાસના પાટે ચડી શકશે.
સૌથી મોટી બાબત તો એ છે મિત્રો કે આ યુનિવર્સિટીમાં આ જ્યારે પૂર્વ તમે જુઓ તો ખેડા જિલ્લો હતો, આણંદ અને ખેડા એક કહેવાતું હતું. એમાં આણંદના આંકલાવ, બોરસદ, ખંભાત, સોજિત્રા, તારાપુર, આ બાજુ વલ્લભ વિદ્યાનગરનું ધામ તમે આખું એજ્યુકેશન ગણો, વાસદ ગણો, આ બાજુ કપડવંજ ગણો, એની બાજુમાં મહેમદાવાદ ગણો, એની જોડે ખેડા ગણો, નડિયાદ ગણો, માતર ગણો, આ બંનેમાં જગ્યા જગ્યાએ જોડેલા તાલુકા અને ગામડે ગામડે સરકારી ગ્રાન્ટીનેટ કોલેજોની વ્યવસ્થા કરીને આ યુનિવર્સિટી સાથે જોડાયેલી છે. અને એટલું નહીં, વિચાર કરો કે આ શરૂઆતમાં કેટલા બધા વિદ્યાર્થીઓ, તારલાઓ પણ સરદાર પટેલ યુનિવર્સિટીના દેશ અને વિદેશ સુધી નામ રોશન કરે એવા સરકારી ખર્ચમાં ભણી શકે એવી વ્યવસ્થા કરી. તો આ પણ એક મહત્વની બાબત છે કે ખરેખર સરકારે કેટલી મોટી કામગીરી.
27 વર્ષથી આપણા ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, પરંતુ આ 27 વર્ષમાં કોઈ સરકારી યુનિવર્સિટી કે એને સંલગ્ન કોઈ મોટી શૈક્ષણિક સંસ્થા, ખ્યાતનામ સંસ્થા અસ્તિત્વમાં આવી હોય એવા બહુ જૂજ દાખલા છે, ના બરાબરના દાખલા છે. મિત્રો, દુઃખની વાત તો એ છે, દુઃખ ત્યારે લાગે કે આટલી મોટી યુનિવર્સિટી, આટલી મોટી સંસ્થાઓમાં ભણનારા કેટલાક વિદ્યાર્થીઓ, એમાં શિક્ષણ આપતા કેટલાક અધ્યાપકો જે પોતે ઘણા શિક્ષિત છે, ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરેલું છે, નોન ટીચિંગ સ્ટાફના અમુક લોકો જ્યારે એવો સવાલ કરે કે કોંગ્રેસે શું કર્યું,
ત્યારે સૌથી મોટો સવાલ ઊભો થાય છે કે આવા લોકો જે સવાલ કરે છે કે કોંગ્રેસે શું કર્યું, તો કોંગ્રેસે ના હિન્દુ મુસ્લિમ કર્યું, ના જાતિવાદ કર્યો, ના પ્રાંતવાદ કર્યો. પણ તમે જોઈ શકો છો યુવાનો, અને ખાસ કરીને હું એ તમામ એવા અધ્યાપકો, જે જૂજ કર્મચારીઓ, જે એવા યુવાનો છે જેમને ખબર નથી, તો કોંગ્રેસે એવું કામ કર્યું છે જે તમારા સુધી, તમારા જીવન, તમારા પરિવારને એક નવી દિશા આપે છે. એમને કામ કર્યું છે તમારા હાથમાં બંદૂક અને તલવાર નહીં, પણ કલમ પકડાવવાનું. તમને આ ભારત દેશમાં એકતા, અખંડતા અને એક સમાનતાનો અધિકાર મળો. અને આ લઈને અમે એટલા માટે જ આવ્યા છીએ, કારણ કે હાલ જે છે એ કોંગ્રેસની સૌથી મોટી વાત છે. અને અમે બંને કહીએ છીએ, કોંગ્રેસે કર્યો કમાલ અને આ લોકો કરી રહ્યા છે ધમાલ.
કે કરી કમાલ અને બીજા કરે ધમાલ.
તો જોવાનું રહ્યું કોંગ્રેસનો કમાલ. ભારત માતા.
જય હિન્દ.